હાલો ડાયરાને ગુડ ઇવનિંગ, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં લો.
અને કાલ તો એનો એ વિડીયો મૂકી દીધો, મેં જોયો તો મોડાકથી ને આ ને ઈ તો પછી પાણી વાળવા વહી ગયો હતો ને હું હોઈ ગયો હતો, એટલે પછી કઈ ખબર ન રહે ને.
કાલ તો કુવાણ જેવું થયું કાલ તો. પછી આજ સવારે પાછો
પાછો
સારું સારું યાર, સવારે પાછો સાડા નવ દસ વાગ્યે મૂક્યો તો.
ઈ કોઈ ન જોયો હોય ને એટલે ફરી વાર મૂકી દીધો, એટલે જોઈ લે.
હા
એવું નતું, બે ત્રણ દી નો ઉજાગરો હતો ને એટલે ઉતાવળમાં મુકાઈ ગયું છે. ત્રણ દી પાણી વાળે, આજે રાતે પાણી વાળવાનું જ છે,
હા, આજે વાળવાનું બરોબર.
એટલે ઊંઘમાં ને ઊંઘમાં ભૂલાઈ ગયું છે. સરખું જોવાનું ન હોય ને.
બાય તો જો ચા બનાવીને આવી ગયા છે. બાપુ આવી ગયા ચા પીવા. બોલો તાને ચા પીવે? હે બોલો પસાવ ચા ન પીવે?
હાલો દેખો, આપણે એકાદો ઘૂમરો મારી તાકાત વાળી ચા, તાકાત વાળી ચા પીવા આવી.
ચા કોને કોને ભાવે કમેન્ટ કરજો. હા, તમે એમ કેમ પહેર્યું બાપા?
હે,
એકમાં પગમાં મોજ પહેર્યું ને એકમાં નથી પહેર્યું.
એટલે આવી ફેશન આવી છે.
હે, નવી ફેશન આવી એમ ને?
રાજા સાહેબ પેલા આવી ફેશન હતી,
એકમાં પહેરો ને એકમાં નહીં પહેરો ને.
એકમાં નહીં પહેરવું,
હે બાપુ, ઓલો પાટો બાંધ્યો હતો ને એ પગમાં મોજું પહેર્યું, ઓલા એક પગમાં નથી પહેર્યું.
એમાં કચરા ન ગરી જાય એટલે પહેર્યું.
હમ જલ્દી રાગે થઈ જાય ને પગે. માસ્ક પહેર્યું છે. હાલો મિત્રો, ચા આવી ગળી ગઈ છે.
હાલો પૂરબેન.
હાલો, અમારે શેર ઘૂમરા જ માર માર કરે છે.
એને ક્યાં ક્યાં હક થાય?
શેરું ટાઈગર આર બાજ બાજ કરે છે ને હક નથી
એને ક્યાં હક થાય છે?
ઘૂમરો મારી આવી આમ મોટું કરે, વળે આમ કરે પાછું.
થતી.
હે શેરું શેરું બહુ તોફાની થઈ ગયો અમારે શેરું.
હા,
કાલનો વિડીયો ઈનો એ મુકાણો ને ઈ મને મારે આખો નતો જોવાનો, મને ઊંઘ આવી ગઈ હતી. વિડીયો ચાલુ હતો ને ઊંઘ આવી ગઈ.
લે
પાણી વાળવા હારે જવાનું હતું એ પછી સાંભળ્યું નહીં ને ઊંઘ આવી ગઈ સવાર પછી, એટલે ઈનો એ વિડીયો ચાલુ રહી ગયો.
ચાલો ડાયરા, ચા પી લેવી ને ઠરી જાય પાછી.
હાલો ચા કોને પીવી છે, આવી જાઓ.
ચા પીવા આવી જાવ. ચા પાણી પી લીધા ને અમારે પૂરી બેન ચા પાણી પી લીધા.
ઘણા
કા પૂરી બેન?
એ તો ચા પાણી પીધું,
શું તારા
બરોબર સમજ જતા એ પૂરી આવકલે પૂરો ગીત ગાતા.
ચા પીધી. હવે કોણ ગીત ગાતું?
પૂરું સવારમાં અસલ ગીત ગાતી હતી. કા બા?
હા
હા
તને બોલાવે કાકા, બોલાવે.
હાલશે. હા
પૂરી હાલ તો પૂરો ડુંગળી નીંદવા જવાનું.
એ
હાલ કે દવા છાંટવા આવું? હે પૂરો
દસ આટો જાવ
હા,
પછી આવું દવા છાંટવા આવું.
બટકું ને વાત.
નો ખા
ચા પાણી પી અને વળી પાછો જામફળનો નાસ્તો ઉપાડ્યો છે.
પાણી પીવા જાય.
હવે અમારે એક જામફળી છોડવો છે ને એમાં બારે મહિને ચાલુ ચાલુ જ રહે નહીં બા.
હા, ઉંદરડા ખાય, પોપટ ખાય,
ઓલો
બધું માણસ
છેલ્લે વધે ઈ સવજીભાઈ ખાય.
ટીવી કેમ નો આવ્યો? હાથમાં મારે અટવાણું.
પોપટ ને ખિસકોલા ઉંદરડા ખાવા જ નથી દેતા, સરખું પાકવા જ ના ખાય જાય.
કોઈ બેન નહીં ખાજો, કોઈ બેન દેખાય તો મામ
મમ દેખાય તો જામલ જો
બરાબર. કુરુબેન જાગ્યા એટલે મૂડમાં નથી યાર.
જાગ્યું જ છે એ મૂડમાં નથી.
હમ કાલ બે સાલ કેમ ઉખાડ નાખી?
જીવળ વાળું નાખી દેતા એમ કેટલી પોપટ નું ખાઈ ગયેલું ખાવા મંડી.
એટલે થોડુંક કાચું છે ને એટલે
ગોળ વાળું થોડુંક ખાય.
પોપટ નું ખાધેલું જ મજા આવે, બહુ મીઠું હોય પોપટ નું.
મજા, હા, ઈ ગળ્યું હોય ઈ જ ખાય પોપટ.
બાકી કેવી કોયરમ આવે ખરેખ.
હા, જનાવરે જે ખાધેલું હોય ને એ ખાવાની મજા આવે, એનું ટેસ્ટ જ કંઈક અલગ આવે.
ગળ્યું હોય એ જ પોપટ ખાય.
આ ખાઈ ગયું.
મીઠું હોય ને એ જ જનાવરા ખાય, બીજું ન ખાય.
એને ખબર પડ જાય ભાગ છે.
ફરતી સાલ એમ નામ રે ને અંદરથી બધું ખાઈ જાય.
હા બોલે યાર.
ખૂટી ગયું કે ઓલું મેં સન્માન એકલું એકલું સરખું છે ને.
નવ્યા ને વંશિકા બે જાય ના ઓલી નાસ્તો કરે સફરજન નો, વ્યસન કરતા જાય.
તાર જેમ દવા તાર દવા છાંટવાય
ડુંગળીમાં ઓલી ગાંગડા ઈંગ થાય હતી
ક્યાં વગાડી
એ પડેલી હે ને ચોમાસામાં ઉગાડે ઈ પડી છે.
કાલ તાર બાપુ આવ્યો ટીકડું ખાઈ લે કે.
ચિપ્સ આવી છે ને, ચિપ્સ વહી જાય. સાંજના સાડા પાંચ થઈ ગયા છે અને જો હું અત્યારે પાછો માતાજી મઠ પાસે અત્યારે આવી, કેમ કે મકાન બનાવે સિમેન્ટ આવી છે એને જોઈ ખાલી કરવા આવ્યો છે. ઓલી બાજુ જો પ્લાસ્ટરનું કામકાજ ચાલુ છે, સિમેન્ટ ખાલી થાય છે.
એવું લાગે તો નાખી દે પડખા ચડાવી દીધી. તો ચડાવી
અહીં જો વાછડી બાંધી, વાછડી દાદાની ગાય વાછડી, આમ ગાય બાંધી, અહીં વાછડી. ધૂળ પાયા કાઢી હતી ધૂળ, એ જો પાછી કૂતરામાં રખાઈ રખાઈ કરે ને કેટલી બધી પડી ગઈ ધૂળ, કાઢવી પડશે. આપણે સિમેન્ટ આવી ગઈ છે જો કમ્પ્લીટ, અહીંયા સિમેન્ટની થપ્પી લાગી ગઈ છે અને સિમેન્ટ આવી છે અત્યારે પચાસ ઠેલી સિમેન્ટ લાવ્યા છે. અને હાલો હવે જવા દી ઘરે, કેમ કે ડુંગળીમાં છાંટવાની હજુ દવા આપણે ગાંગડા ને ખાટી સાઈઝ ને ગૌમૂત્ર. શેરો રમવા માંડી ગયો. શેરો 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 ધોળા માળો શેરો અરે શેરો. લાઈટ આપવા વાળાને ગમે એ હુઈ ગયું હોય કે કે ખેડૂત આવી ગયો હોય કે શી ખબર હોય, પાણી લાઈટ તો આજ છે ને અત્યારમાં આવી ગઈ. તો આપણે છે ને કુવાની મોટર કરી દીધી છે ચાલુ.
રાતે વાળવું ને એને આજ રાતે ઉજાગરા કરવાનો થતો. આજે ત્રણ દિવસથી ઉજાગરા થાય છે, આજે ઉજાગરો કરવાનો થાત, પણ અત્યારમાં લાઇટ આવી ગયા, હવે કેટલી લગીન રહી હવે કાંઈ નક્કી ના કહેવાય. હવે મોટર તો ચાલુ કરી દીધી કૂવાની, પાણી ચાલુ કરી દીધું. ને આજ તો સવારના હે ને ડાયરેક્ટ અમે આ ડુંગળીમાં નીંદીએ છીએ ને ખાંચકના છે એક માપ થાય તો ઓલી સિમેન્ટ ખાલી કરવા આવ્યો તો અહીંયા આવી ગયો, અહીંયા આવ્યો તો લાઇટ આવી ગઈ, કુવાની મોટર કરી દીધી ચાલુ. કલ્પેશની નીંદે ઓલી બાજુ હરખું લઈને ગયા વંશિકા.
એ હા,
વંશિકા બેન આવી ગયા નીંદવા.
તારની નીંદવાની તું ક્યાં ભાગી?
હું પાણી વાળવા વહી આવ્યો.
અમે ક્યાં ગયા હતા ગાડીમાં?
હું ગયો તો ગામમાં હું નાસ્તો કરવા,
હું કામ લે લાયા નહીં.
ના હું એકલો કરીને આવી ગયા.
પાણી આમાં નો આવવા દેશે, લૂણું સોટી જાય છે બધું.
તુરમાં થાય ડુંગળી એમ નથી આવતું.
છે હા, આમાં પણ પેડી ઝીણું રહ્યું ને પાછું સોટી જાય છે બધું, એ નહીં પાંજે નકર.
મને કીધું લૂણી છે સોટી જાય પાણી પીવે એટલે જાય.
ડુંગળી આવે પછી ત્રીજી વાર લઈને નીકળતો બહુ ખડ થઈ ગયું.
હા, ત્રીજી વાર છે. હવે ડુંગળી પાકશે ને તો હજી એક ફેર લેવું.
હમ
હાથ હાથ કરે છે.
ડુંગળી પાક છે ને ત્યાં તો હજી એક વાર લેવું પડશે, કેમ કે ક્યાંક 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 હજુ ઉગે છે. બી ખેરું હોય ને પાકી ગઈ હતી ને તો આ પહેલી વાર નીંદું થાય એ ઉગે બી અત્યારે એ પાછા. શું
ઓર્ગેનિક ડુંગળી ખાવી હોય તો આવી જાઓ ડાયરેક્ટ.
ઓર્ગેનિક ડુંગળી. હા,
આપણે આમાં
લીલી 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 પાંદડા વાળી
ખાય મફતમાં ખાવા ન આવે, લીંદવા આવે.
વંશિકા કે મફતમાં ખાવા ન હોય લીંદવા હોય કે છે.
નીંદતા ન આવડે, ન આવડે.
આવડે જ તે, કોને ન આવડે? વાડી હોય એ.
ડાયરો તમને નીંદતા આવડે કે નથી આવડતું કમેન્ટ કરજો. વંશિકા બેન કે નીંદવા બધા બી આમાં. સુરત દાદા જો આટલે પૂકી ગયા છે. નવ્યા સોનું ત્રણ ગયા સામે રમે જાંબુડા હેઠે.
આ કેમ અત્યારે લાઈટ આવી?
શી ખબર આજ કોક ભાગ્યશાળી આવી ગયો છે.
ભાગ સાવ કાંઈ નહીં, સવારની હોય ગઈ.
સવારની નથી લાઈટ તે પણ ડીમ નથી.
પણ હવે ફૂલ ફૂલ આવી ને એમ.
હા હા, ફૂલ ફૂલ આવી એમ, ડીમ તો ડીમ તો નથી પણ ફૂલ આવી ને એમ.
ફૂલ આવી કોક ખેડૂત નો છોકરો કદાચ આવ્યો હશે કે આ અત્યારે દઈ દેવી રાતના ઉજાગરા ન થાય.
તારા મજા આવી નકર પાછું રાતે વાળવાનું.
હવે આ નક્કી થોડું છે ક્યારે હોય જાય.
હમણે વહી જશે ઈ ક્યાં
હા, વહી જાય એક ક્યારો ન પીવાય.
વખાણેલી ખીચડી દાઢે સોટી જાય કા.
હમ
રિપેરિંગ કામ હાલતું હોય એટલે આપી હોય ચેક કરવા.
ચેક કરવાની.
શી ખબર હવે શું આવતું હોય, હું કોને ખબર હવે. ચાલો મિત્રો આપણો ક્યારો સલકાઈ જાય ને પાણી નાખવું વાળી આવી.
રાતના સાડા આઠ થઈ ગયા છે ને વિડીયો પાછો આપણે કન્ટિન્યુ કર્યો છે ને શાક ને રોટલા ને એવું તો બની ગયો. રોટલા લગભગ બાર થોડાક ધાવીએ બનાવ્યા ને હવે બે ત્રણ બાકી છે, બા બનાવે છે આ બાજુ. ઘઉંના રોટલા.
પૂરું ને ખવડાવેલા ને હુઈ જાય નકર.
હા, ઢીંગા બે
રમતી ને ઢીંગા બેન પછી રાગ ચાલુ કરે.
રોવાનું ચાલુ કરે પછી.
હા, ખાય ને ખાવાય ન દે.
હા, ચાલો હવે બે રોટલા રહ્યા છે ને ચા અમે પડ્યા ઘઉંના રોટલા.
બે જા.
ચાલો હવે ડાયરો આપણે હને વાળું કરી લઈ અને આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આવજો.